અયોધ્યામાં રામલલ્લાના શિરે સુરતમાં બનેલો મુગટ શોભાયમાન થશે. સુરતના હીરા ઉદ્યોગકાર અને ગ્રીન લેબ ડાયમંડના સંચાલક મુકેશ પટેલે રામલલ્લાને અગિયાર કરોડની કિંમતનો સોનાનો મુગટ ભેટમાં આપ્યો છે. ચાર કિલો સોનામાં તૈયાર થયેલા મુગટમાં હીરા, માણેક, નીલમ, મોતીને જડવામાં આવ્યા છે. આ ગ્રીન લેબ ડાયમંડના સંચાલક મુકેશ પટેલ દ્વારા તૈયાર કરાયેલા ગ્રીન ડાયમંડને વડાપ્રધાન મોદીએ અમેરિકાના રાષ્ટ્રપતિના પત્નીને ભેટ કર્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય ખજાનચી દિનેશ નાવડિયાએ ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલને અયોધ્યાના વિશ્વ પ્રસિદ્ધ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થનારા ભગવાન શ્રી રામ માટે આભૂષણ અર્પણ કરવાની વિચારણા કરવા માટે પણ કહ્યું હતું.
જય સિયારામ. સુરત શહેરે અનેક વખત સમગ્ર ભારતની અંદર કંઈક નવી કરવાની પહેલ કરી છે. એ પછી બેટી બચાવો અભિયાન હોય, પાણી બચાવો અભિયાન હોય, સમૂહ લગ્નની પ્રવૃત્તિ હોય કે ધાર્મિક સંસ્થાઓની અંદર દાન દેવાની સરણી હોય. આના ભાગરૂપે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યાની અંદર ભારતના વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હૃદય સમ્રાટ પૂજનીય શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો વિધિ સંપન્ન કરી. આ કાર્યની અંદર સુરતના ઉદ્યોગપતિ, ગ્રીન લેબના માલિક અને એમના પરિવારે શ્રી મુકેશભાઈ પટેલે રામજીની શિર મુંગટ અર્પણ કર્યો છે. આ શિર મુંગટ અંદાજે ચાર કિલો સોનું, હીરા, માણેક, ઝવેરાત, આ બધી જ વસ્તુનો અંદાજે છ થી સાડા કિલો છ કિલોના વજનનો મુંગટ બનાવીને ગઈકાલે રાતના રામતીર્થ ટ્રસ્ટના જનરલ સેક્રેટરી શ્રી ચંપતરાયજી, વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી શ્રી મિલનજી પરાંદે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકારી અધ્યક્ષ આલોકજીના હાથની અંદર સમર્પણ કર્યો. આ ઘટના સમગ્ર ભારત માટે, સમગ્ર ગુજરાત માટે અને ખાસ કરીને સુરત માટે ખૂબ અગત્યની છે, કારણ કે વર્ષો સુધી સુરતની ધરતીમાંથી ધરતી ઉપર બનેલો આ મુંગટ ત્યાં રામજીના શિર ઉપર સુશોભિત થશે. અમને એ વાતનું ગૌરવ છે કે વિશ્વ હિન્દુ પરિષદની અપીલને માન આપીને શ્રી મુકેશભાઈ પટેલ અમને એમના પરિવારે જે આ સમર્પણ ભાવના દર્શાવી છે એને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત.